અંકલેશ્વરમાં ભગવાન મહાવીરજીના જન્મ કલ્યાણ દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
અંકલેશ્વર જૈન મહાસંઘ દ્વારા 24મા તીર્થકર મહાવીર સ્વામીના 2623મા જન્મ કલ્યાણક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે 7થી 8 સંઘની સંયુક્ત શોભાયાત્રા નીકળી હતી. છેલ્લા 32 વર્ષથી અંકલેશ્વર જૈન મહાસંઘ દ્વારા 24મા તીર્થકર મહાવીર સ્વામી ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે રોજ 7થી 8 જેટલા જૈન સંઘ એકત્રિત થઈ મહાવીર સ્વામી ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરી હતી. અંકલેશ્વરના મેવાડા ફળિયા સ્થિત કાછિયા પટેલની વાડીથી ભગવાન મહાવીર સ્વામીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે વિવિધ વિસ્તારોમાં ફરી જોશિયા ફળિયા, મહાવીર સ્વામી દિગંબર જૈન દેરાસર ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો અને શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા 24મા તીર્થંકર પ્રભુ ભગવાન મહાવીર સાહેબ ભગવાનનો જન્મ કલ્યાણ દિવસ ઉજવી રહ્યા છે. એ આખો જૈન મહાસંઘના કોર્પોરેટ આખું ઉજવે છે. અમે જૈન સોશિયલ ગ્રુપ અંકલેશ્વર મેન એના આખું હોસ્ટ કરીએ છીએ. અલગ અલગ જગ્યાએ અમે તો શોભાયાત્રા સિટીમાંથી પસાર કરી છે. અમે તો વાસુદેવ સ્વામી દેરાસર, દિગંબર જૈન દેરાસર, સાચા જૈન દેરાસર કરીને શોભાયાત્રા અમે દિગંબર જૈન દેરાસર કમ્પ્લીટ કરીશું. મહાસંઘના અત્યારે અમે 32 વર્ષથી સતત 8 સંઘો ભેગા થઈને આ શોભાયાત્રાને પ્રોગ્રામ કરીએ છીએ અને અમારા ભગવાન 24મા તીર્થંકર પ્રભુ મહાવીર સાહેબ ભગવાનનો અમે જન્મ કલ્યાણ દિવસ ઉજવીએ છીએ. ખૂબ જ આનંદ ઉત્સાહ ઉજવે છે. ભગવાન મહાવીર સાહેબનો 2623મો જન્મ ઉત્સવ છે, જન્મ કલ્યાણક છે. એટલે અમે બધા સંઘો ખૂબ જ ઉલ્લાસ ઉત્સાહથી આ પ્રસંગને અમે ઉજવીએ છીએ.